લાઈનમાં માંડવીની સીસીયાવાળાની લાઈન છે. આપણે શું કહેવાય, સીસીયામાં વારો આવી ગયો. એ માચ તો આયા તો માંડવીનો ઉતારો કાઢવા માટે, કાઢી નાખી ઉતારો. હવે જઈશ. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું નવા જ વ્લોગમાં. તો કેમ છે પાર્ટી? મજા મજા છે. તો આજે આવી ગઈ સવારમાં જાગીને ચીરામી કરીને બૂટ બૂટ પહેરીને, ક્યાં ખબર જો દેખાય તમને લાઈનમાં માંડવીની સીસીયાવાળાની લાઈન છે. આપણે શું કહેવાય, સીસીયામાં વારો આવી ગયો. એ માચી આવી ગયો. તો આવી ગયા માંડવી વેચવા માટે. સીસીયામાં વારો આવી ગયો છે, લાઈનમાં રહી ગયા છે. લાઈન તમને બતાડી દઈએ કાંક. જો અહીંયા સુધી નાથી જો આ બધું દેખાય છે, એ જે લાંબી લાંબી જોરદાર લાઈન છે. હજુ કેટલાક વાગે વારો આવે છે. ધીમે ધીમે ફેરવવાનું થાય છે ટ્રેક્ટર. સંજયભાઈ ફેરવે, આપણે તો શું કે માથે બેઠા રહી અને ઓર્ડર આપ્યા રાખી કે હાકો, ઊભું રાખો, એવું કર્યા રાખી. બાકી લગભગ વારો તો ઝટ આવી જાય એવું લાગે છે, કેમ કે સવારે આવીને બે વાર તો ફરી ગયું. હવે જોયું હોય ક્યારેક વારો આવે છે. બાકી આ તો કન્ટિન્યુ રહે. તમે તો આ બેઠા એવી લાઈનમાં ટ્રેક્ટર લઈને સીસીઆઈમાં. આ ટ્રેક્ટર વાળા આગળ આવીને ભાઈ જો લગન ગીત મૂક્યા, કેમ કે જાન હે ને બહુ લાંબી એવી છે, તમને દેખાય છે. આ લગન ગીત શરૂ કરી દીધા છે મોટ ભાઈ. તો આ તો માંડવીનો ઉતારો કાઢવા માટે, કાઢી નાખી ઉતારો. હવે જઈશું પાછા વાહન બાજુ. ઉતારો ઉતારો રેડી કમ્પ્લીટ થઈ ગયું છે. વાહન બાજુ હાલે જઈ અને ચોખાઈ નાખ્યું. તો ફાઇનલી આપણે તો જોખવાનો વારો આવી ગયો છે, જોખાઈ ગઈ છે. હવે સ્ટીકર મારવાના બાકી છે. હવે જઈ છું હું અને મારા જીજુ ચાય પીવા માટે. આપણે તો નથી પીવો, પણ હારે ખાલી જાવી છે. કોથળા હોર બાકા જીકી બોલાતો બોલાતો જાઉં છું. ચાલો જઈએ.